નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સોના ચાંદીએ તો ફાફડા ફાડી નાખ્યા. તો 1 જાન્યુઆરીથી લાગુ થશે 7 મોટા નિયમો અને ફેરફાર. તો ખેડૂતો માટે નવા નિયમો, તો ઓછા રોકાણમાં લાખોપતિ બની જશો. તો અમે મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો 3000નું રોકાણ અને બની જશો લાખોપતિ. મિત્રો ધારો કે તમે એસઆઈપીમાં દર મહિને 3000 રૂપિયાનું રોકાણ કરો છો અને એક વર્ષમાં તમારું રોકાણ 36,000 રૂપિયા થશે. જો તમે આ એસઆઈપી 10 વર્ષ સુધી ચાલુ રાખો છો તો 120 મહિનામાં તમારી કુલ સંપત્તિ 3,60,000 રૂપિયા થઈ જશે. અમે આ ગણતરી સરેરાશ વાર્ષિક 12%ના વળતર ધારીને કરી છે, જે લાંબા ગાળે સામાન્ય માનવામાં આવે છે. નાનો અર્થ એ થયો કે 10 વર્ષ પછી તમારી પાસે કુલ કિંમત લગભગ 6,90,000 રૂપિયા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તુવેરની ટેકાના ભાવે નોંધણી શરૂ. મિત્રો રાજ્યના ધરતીપુત્રો માટે રાહતના સમાચાર આવ્યા છે. આજથી રાજ્યભરમાં ટેકાના ભાવે એટલે કે એમએસપીમાં તુવેરની ખરીદી માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા વિધિવત રીતે શરૂ થઈ ગઈ છે. આ નોંધણી પ્રક્રિયા આગામી એક મહિના સુધી ચાલશે. ખેડૂતો ગ્રામ પંચાયત કચેરીએ જઈને વીસી મારફતે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકશે. સરકારે ખેડૂતોને સમયસર નોંધણી કરાવવા અનુરોધ કર્યો છે, જેથી તેઓને તેમના પાકનું યોગ્ય વળતર મળી શકે અને વેચાણમાં સરળતા રહે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો. મિત્રો વૈશ્વિક બજારમાં સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારાનો ટ્રેન્ડ ચાલુ છે. દિલ્હી બિલિયન માર્કેટમાં 99.9% શુદ્ધતા સોનાના ભાવમાં 1685 રૂપિયાનો વધારો થયો છે અને ભાવ 1,38,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચી ગયા છે, જે ગયા શુક્રવારે 1,36,515 રૂપિયા હતા. જ્યારે મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ પણ 10,400 રૂપિયા વધીને 2,14,500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મતદાર યાદીમાં તમારું નામ છે કે કેમ? મિત્રો ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી પૂર્ણ થયા બાદ ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરી, જેમાં 73.73 લાખ નામ યાદીમાંથી કમી કરાયા છે. જે નાગરિકોને આ યાદી અંગે કોઈ વાંધા કે સૂચના હોય તેઓ 18 જાન્યુઆરી 2026 સુધી રજૂઆત કરી શકશે અને 10 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ અરજીઓનો નિકાલ કરી નાખવામાં આવશે. મિત્રો તમારું નામ તપાસવા માટે તમે voters.eci.gov.in અને electrosearch.eci.gov.inની વેબસાઇટ પર મુલાકાત લઈ શકો છો, જ્યાં તમને મિત્રો તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં તમને ખબર પડી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદીઓ સાવધાન થઈ જશો.
મિત્રો, એએમસી દ્વારા ટ્રાફિક સમસ્યા નિવારવા માટે શહેરના 10 મુખ્ય માર્ગોને મોડેલ રોડ જાહેર કરી નાખ્યા છે અને પાર્કિંગના નિયમો અત્યંત કડક બનાવ્યા છે. નવા નિયમો મુજબ હવે રોડ કે ફૂટપાથ પર પાર્કિંગ કરવા બદલ વાહન લોક કરવામાં આવશે અને માલિકને દંડ ફટકારાશે. આ વ્યવસ્થા જાળવવાની જવાબદારી બિલ્ડિંગ માલિકો અને મેનેજમેન્ટની રહેશે. નિયમોનું વારંવાર ઉલ્લંઘન કરનાર કોમર્શિયલ બિલ્ડિંગ કે શોપિંગ કોમ્પ્લેક્સને સીલ પણ કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026થી દેશભરમાં ઘણા નવા નિયમો લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડવાની છે. બેન્કિંગ, ટેક્સ, ડિજિટલ ચૂકવણી, રેશન કાર્ડ, સોશિયલ મીડિયાથી લઈને ખેડૂતો સુધી દરેક ક્ષેત્રમાં પરિવર્તન જોવા મળશે. નવા વર્ષની શરૂઆત સાથે બદલાતા નિયમો અને તેને તમારી નાણાકીય પરિસ્થિતિને કેવી રીતે અસર કરશે એ આગળ જાણીશું. જેમાં મિત્રો, પ્રથમ છે ખેડૂતો માટે નવા નિયમો. મિત્રો, ખેડૂતો માટે પીએમ કિસાન યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. જાન્યુઆરી 2026થી ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં ખેડૂતો આઈડી ફરજિયાત બનશે. ખેડૂતો આઈડી વિના પીએમ કિસાન યોજનાના હપ્તા બંધ કરવામાં આવશે. મિત્રો, પીએમએફબીવાય 2026 હેઠળ જંગલી પ્રાણીઓ દ્વારા નુકસાન પામેલા ખરીફ પાકો માટે વીમા કવરેજ પણ ઉપલબ્ધ થશે. નુકસાનીના જાણ હવે 72 કલાકની અંદર ફરજિયાત કરવી પડશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો બેન્કિંગ અને ટેક્સના નિયમો. મિત્રો, નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરી 2026થી બેન્કિંગના નિયમો અને આવકવેરા રિટર્ન એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન ફોર્મ ભરવા માટે ફોર્મ બદલાઈ જવાના છે. વધુ ડેટા આધારિત રિપોર્ટિંગના કારણે ક્રેડિટ સ્કોર અપડેટ નિયમ એપ્રિલ 2026થી દર 7 દિવસે અપડેટ કરવામાં આવશે, જે અગાઉના 15 દિવસથી વધુ છે. અને વધુમાં વધુ એસબીઆઈ જેવી બેંકોએ લોનના વ્યાજદરમાં અને ફિક્સ ડિપોઝિટમાં ઘટાડો કર્યો છે, જેની અસર આવતા વર્ષે દેખાવાની છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો એલપીજી અને ઈંધણના ભાવ. મિત્રો, તેલ માર્કેટિંગ કંપનીઓ એટલે કે ઓએમસીએસ દ્વારા મહિનાની પહેલી તારીખે એલપીજી અને એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવમાં સુધારો કરે છે. ડિસેમ્બરમાં વાણિજ્યિક સિલિન્ડરના એટલે કે કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. જાન્યુઆરીમાં ઘરેલું સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે, જે સામાન્ય પરિવારને રાહત આપી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના નિયમ વિશે આગળ વાત કરી નાખીએ તો નવો રેશન કાર્ડની સુવિધા. મિત્રો, રેશન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરવા માટે 2026થી એક નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે. આનાથી ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારોના લોકોને સીધો ફાયદો થવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવો ડિજિટલ હાજરીનો નિયમ. મિત્રો, સરકારી શાળાઓમાં ડિજિટલ હાજરી લાગુ કરવામાં આવશે અને ઘણા રાજ્યોમાં વિદ્યાર્થીઓની હાજરી હવે ટેબ્લેટ દ્વારા રેકોર્ડ કરવામાં આવશે, જે શાળાઓ અને વહીવટ બંને માટે વધુ સારી ટ્રેકિંગ પ્રદાન કરશે.